અમદાવાદ શહેરમાં દિવાળી દરમિયાન સર્વેલન્સમાં વિવિધ ફૂડના 525 નમૂના લેવાયા, જેમાંથી 8 સેમ્પલ ફેલ થયા છે. જો કે આ સર્વેલન્સ હોવાથી કોઈ વેપારી સામે કોઈ કાર્યવાહી થઈ ન હતી. આરટીઈમાં મ્યુનિસિપાલિટીએ સ્વીકાર્યું કે સર્વેલન્સ હોવાથી જે જગ્યાના નમૂના ફેલ ગયા હતા તેમની સામે કાનૂની કાર્યવાહી થઈ નથી, પણ તેઓને વધુ સેમ્પલ લઈને તપાસ માટે મોકલી આપ્યા હતા અને ફરસાણ, મીઠાઈ અને નમકીનના નમૂના લેવાયા, પણ ડેઝિગ્નેટેડ અધિકારીની કમીના કારણે ન થઈ શકી કાર્યવાહી. ફૂડ વિભાગના કાયમી અધિકારી એન્ફોર્સમેન્ટ સેમ્પલ લેવા આપી શકે છે મંજૂરી. ડોક્ટર ભાવિન જોશીના સ્થાને ડોક્ટર તેજસ શાહની 18 ઓક્ટોબરના રોજ ફૂડ અધિકારી તરીકે નિમણૂક કરાઈ હતી.
મેં આરટીઆઈ કરીને પછી માહિતી માગેલી કે આ દિવાળીના તહેવારોમાં અને એમાં કઈ રીતે ફૂડના સેમ્પલ લેવાયેલા, તો એમાં મને એવી માહિતી આપવામાં આવી કે 724 સર્વેલન્સ ફૂડ સેમ્પલો લેવાયા છે. એમાં એન્ફોર્સમેન્ટ સેમ્પલ કોઈ પણ લેવાયા નથી. એન્ફોર્સમેન્ટ સેમ્પલ એએમસીની ફૂડ લેબોરેટરીમાં નાપાસ થાય, ભેળસેળવાળા મળે તો એની ઉપર કાયદેસર કેસ થાય, પણ આ કોર્પોરેશનના અધિકારીઓએ ખાલી સર્વેલન્સ સેમ્પલ લીધા છે અને શહેરીજનોને નબળી ગુણવત્તાવાળું અને ભેળસેળવાળો ફૂડ મળે એના માટે વેપારીઓનો છૂટો દોર આપેલો છે. મારું તો એવું કહેવું છે કે અત્યારે જે ડૉક્ટર તેજસ શાહ કરીને નવા ફૂડ અધિકારી કોર્પોરેશનમાં એએમસી કમિશનરે નિમ્યા છે, એમને હજી રાજ્ય સરકારે કે ફૂડ એન્ડ ડ્રગ કમિશનરે ડેઝિગ્નેટેડ ફૂડ અધિકારી તરીકેનો કોઈ પણ પાવર્સ આપેલા નથી. એટલે તેઓ ખાલી સર્વેલન્સ સેમ્પલ લે છે અને જે ફૂડવાળાને, ફૂડના વેપારીઓના ત્યાં ખાલી સીલિંગ કરવાની અને પેલું સ્વચ્છતા માટેનો વહીવટી ચાર્જ લઈ અને કામગીરી બતાવવાનું એક આખું ષડયંત્ર કરી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરને પણ મિસગાઈડ કરી રહ્યા છે.
નમૂના સબસ્ટાન્ડર્ડ થવાને લઈને એએમસીના ફૂડ અધિકારીનું નિવેદન. હજુ સુધી ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકેનું નોટિફિકેશન મળ્યું નથી. ગાંધીનગર ફૂડ કમિશનર દ્વારા નથી મળ્યું નોટિફિકેશન. ડોક્ટર તેજસ શાહે આ નિવેદન આપ્યું. દિવાળી સમયે લીધેલા નમૂનાનું અંડર the act લેવામાં આવશે. એએમસી અને જીપીએમસી એક્ટ હેઠળ દંડ વસૂલ કર્યો હતો. હાલ પણ ખાનપુરમાં રૂહી ટ્રેડર્સ એકમને સીલ કરાયું હતું.
જે નમૂના સબસ્ટાન્ડર્ડ હતા, એટલે સબસ્ટાન્ડર્ડ નમૂના એટલે એવું કે જે સ્પેસિફિક પ્રમાણ હોય એના કરતાં પ્રમાણમાં વેરિએશન હોય, એટલે એ ખોરાક છે એ ખાવાલાયક ખરો હોય પણ એમાં જે વેરિએશન હોય, ધારો કે 20% ફેટ જોઈતું તો 19% ફેટ હોય ને એને સબસ્ટાન્ડર્ડની ડેફિનેશન હોય છે. તો જે સબસ્ટાન્ડર્ડ નમૂના જાહેર થયા હતા એ તમામમાં જીપીએમસી એક્ટ અંતર્ગત પિનલાઇઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. અને જે કાયદો કહે છે, એફએસઆઈ એક્ટ જે કહે છે, એના મુજબ જે સબસ્ટાન્ડર્ડ નમૂના આવે એને પ્રથમ અંડર the act sample લેવાના થાય. હવે અંડર the act sample લેવા માટે જે રાજ્ય સરકાર દ્વારા ડેઝિગ્નેટેડ ઓફિસરનું નોટિફિકેશન થવાનું હોય છે, એની કાર્યવાહી ચાલુ છે હમણાં. તો એ ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકેનું નોટિફિકેશન જ્યારે થશે ત્યારે એના અંડર the act sample લેવામાં આવશે. અને જે અનસેફ નમૂનાઓ છે, જેમાં કોઈ ઇન્સેક્ટ મળે કે વાળ મળે કે જે ખાવા લાયક નથી, એની અંતર્ગત એને સીલિંગ સુધીની કાર્યવાહી કરવામાં આવે છે. એમાંથી એક યુનિટ જે છે રૂહી ટ્રેડર્સ, તે હજી સુધી પણ સીલ છે અને સક્ષમ સત્તાની મંજૂરી લઈને જ એ યુનિટ ખોલવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે.